નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છમાં બે ઘટનામાં પવનચક્કીઓમાં દુર્ઘટના સર્જાઈ.
મુન્દ્રાના લફરા નજીક આગ લાગી તો નખત્રાણાના વાલકા પાસે વિન્ડ ફાર્મનું પાંખડું તૂટીને જમીન પર પડ્યું. કચ્છ જિલ્લાના આડેસરથી અબડાસા સુધીના વિસ્તારોમાં ગ્રીન એનર્જીને પ્રોત્સાહિત કરતી પવનચક્કીઓ સતત કાર્યરત છે, પરંતુ આ પવનચક્કીઓના અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. આજે નખત્રાણા અને મુન્દ્રા તાલુકામાં બે અલગ અલગ દુર્ઘટનાઓમાં પવનચક્કીઓમાં ગંભીર ક્ષતિઓ સર્જાતા મોટું નુકસાન થયું છે. બંને બનાવોની તપાસ સંબંધિત કંપનીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે. નખત્રાણાના વાલકા ગામે પવનચક્કીનું પાંખડું તૂટી પડતા નખત્રાણા તાલુકાના કાંઠા વિસ્તારના વાલકા ગામે ગઈકાલે પડેલા ભારે વરસાદ બાદ એક જૂની પવનચક્કીનું ટાવર જર્જરિત થઈ ગયું. ટાવરમાં ગાબડું પડતા પવનચક્કીનું એક પાંખડું અડધું તૂટી જમીન પર પટકાયું. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. સીમ વિસ્તારમાં ઘટેલી આ દુર્ઘટનાએ માલધારીઓમાં ભયનો માહોલ સર્જ્યો છે. મુન્દ્રામાં લફરા સીમમાં પવનચક્કી ટર્બાઇનમાં આગ. મુન્દ્રા તાલુકાના લફરા સીમમાં એક ખાનગી કંપનીની મહાકાય પવનચક્કી ટર્બાઇનમાં અચાનક આગ ભભૂકી ઉઠી. આગ લાગવાથી પવનચક્કીમાંથી ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગના કારણો અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જોખમી પવનચક્કીઓ માટે તાત્કાલિક પગલાં જરૂરી. કચ્છના કેટલાક વિસ્તારોમાં જૂની અને જર્જરિત પવનચક્કીઓ જોખમી રીતે કાર્યરત છે. આ પવનચક્કીઓ ભવિષ્યમાં જીવલેણ દુર્ઘટનાઓનું કારણ બની શકે, તેથી સંબંધિત કંપનીઓએ તાત્કાલિક તપાસ અને મરમ્મત કામગીરી હાથ ધરવા જરૂરી છે. સંબંધિત કંપનીઓની જવાબદારી. બંને બનાવોની તપાસ શરૂ કરવામાં આવી છે. નખત્રાણા અને મુન્દ્રાની આ દુર્ઘટનાઓએ પવનચક્કી કંપનીઓની જાળવણી અને સુરક્ષા વ્યવસ્થાઓ પર સવાલ ઊભા કર્યા છે. ગ્રીન એનર્જી માટે પવનચક્કીઓ મહત્વપૂર્ણ છે, પરંતુ તેમની જાળવણી અને સુરક્ષા પર પૂરતું ધ્યાન ન આપવાથી આ પ્રકારની દુર્ઘટનાઓ સર્જાય છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. T V eighteen news Gujarati, Bhuj.